આજે અમે અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણી બિલકુલ લોકશાહી ઢબે અને E.V.M પદ્ધતિથી કેવી રીતે થાય છે એનો વિદ્યાર્થીઓને ખ્યાલ આપવા માટે સંપૂર્ણ ચૂંટણીની પ્રક્રિયા આ વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયો છેક સુધી જોજો. આશા રાખું છું આપ લોકોને પણ જરૂર પ્રેરણા મળશે. E.V.M પદ્ધતિથી ચૂંટણી કરવા માટે અમે પ્લે સ્ટોર પરથી મોબાઈલમાં E.V.M simulator નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે. એમાં નામો એડ કરી દીધા છે અને પોતપોતાના સિમ્બોલ પણ એડ કરેલ છે. આ છે મતકુટીર અને આ છે અમારા પોલિંગ ઓફિસર અને શાળાના ભાષા શિક્ષક એવા રાજેશભાઈ, જેઓ કંટ્રોલ યુનિટને બેલેટ યુનિટ નિભાવશે અને તેમની પાસે જે E.V.M પદ્ધતિથી જે એપ્લિકેશન કામ કરે છે તે મોબાઈલની અંદર તેમણે સેટ કરેલી છે. ઉમેદવારોના નામ પણ સેટ કર્યા છે અને સામે સિમ્બોલ પણ સેટ કરી લીધા છે. આ જે છે આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ તરીકેની ફરજ બજાવશે અને અમારી શાળાના તેઓ આચાર્ય રેશમાબેન છે. હવે આ બાજુમાં જે છે એ અમારા સરીલાબેન છે અને જેઓ સતર્ક રજિસ્ટર નિભાવશે અને ત્યાં મતદારની સહી લેશે. જ્યારે આ બાજુમાં જે બેઠા છે એ અમારા સોનિયાબેન છે. તેઓ માર્ક કોપી રાખશે પોતાની પાસે અને મતદારની ઓળખ કરીને તેઓ આગળ મોકલશે. આમ સંપૂર્ણપણે લોકશાહી પદ્ધતિથી ચૂંટણી કરવા માટેની તૈયારી થઈ ચૂકી છે. આ છે અમારા પ્રિસાઇડિંગ ઓફિસર મહેન્દ્રભાઈ પટેલ, તેમજ આજે બાજુમાં બેઠા છે જયમીનભાઈ ચૌધરી, જેઓ ઓબ્ઝર્વરની કામગીરી કરે છે. આ છે પોલીસ સ્ટાફ અને તેમણે વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓની બંનેની લાઈન અલગ અલગ કરી દીધી છે અને એક એક જણને આગળ તેઓ મતદાન માટે મોકલશે. સોનિયાબેન આઈ કાર્ડથી મતદારની ઓળખ કરે છે અને માર્ક કોપીમાં માર્ક કરીને આગળ મોકલે છે. મતદાર E.V.M પદ્ધતિથી મત આપે છે.
બ્લુ કલરના બટન.
આ પોલિંગ ઓફિસર અવિલોપ્ય સહાયથી મતદારની નિશાની કરે છે અને તેમના ક્રમ નંબરની કાપલી આપી આગળ મોકલે છે. હવે મતદાર છેલ્લા પોલિંગ ઓફિસર પાસે જશે, પોતાની કાપલી જમા કરાવશે અને તેઓ બેલેટ યુનિટ દ્વારા પોતાનો વોટ આપશે. એ જ રીતે આગળનો મતદાર પોતાના આઈ કાર્ડથી ઓળખ કરાવે છે, સતર્ક રજિસ્ટરમાં સહી કરે છે અને અવિલોપ્ય સહાયથી આંગળીમાં નિશાની કરાવે છે, પોતાની કાપલી મેળવે છે. ત્યારબાદ છેલ્લા પોલિંગ ઓફિસરને કાપલી આપે છે અને પોતે મતદાન કરે છે.
આંગળી જરા દેવાની. હા.
આમ તમામ મતદારો લોકશાહી ઢબે અને E.V.M પદ્ધતિથી પોતાનો મત આપે છે. મતદાનનો સમય પૂર્ણ થાય છે અને કંટ્રોલ યુનિટને ક્લોઝ કરવામાં આવે છે. ત્યારબાદ મતદાન ગણતરી માટે કંટ્રોલ યુનિટને તૈયાર કરવામાં આવે છે અને મતદાન ગણતરી શરૂ કરવામાં આવે છે. ગણતરી શરૂ થાય છે. સૌપ્રથમ આ 10 ઉમેદવારો બતાવે છે. અહીં કુલ વોટ 99 નોંધાયા છે તે દર્શાવે છે. હવે વ્યક્તિગત ઉમેદવારના વોટો બતાવશે.
35. પહેલા કેન્ડિડેટને સાહેબ 35, બીજા કેન્ડિડેટને 5, કેન્ડિડેટ 3ને 37, કેન્ડિડેટ 3 37, કેન્ડિડેટ 4ને 4, કેન્ડિડેટ 5ને 3 વોટ, કેન્ડિડેટ 6ને 2 વોટ, કેન્ડિડેટ 7ને 4 વોટ. 4.
પછી કે રિઝલ્ટ ફાઇનલ.
કેન્ડિડેટ 8ને 3 વોટ.
એ 37 વાળો જીતવાનો. હવે બીજો
બિંદિયા છે.
પઢિયારો.
કેન્ડિડેટ 9ને 4 વોટ. બિંદિયા છે, બિંદિયા. અને કેન્ડિડેટ 10 2 વોટ.
પરિણામ તો આવી જ ગયું છે, પણ હવે હું વિધિવત પરિણામની જાહેરાત કરું છું. પદ્ધતિસરનું પરિણામ જાહેર કરીએ છીએ તો પ્રથમ નંબર એટલે કે વિજેતા બને છે ચૌહાણ બિંદિયા પ્રવીણભાઈ. બીજા નંબર પર આવે છે મકવાણા મોહિત. અને પણ આજના આપણે સરપંચ કહો કે જીએસ, જનરલ સેક્રેટરી સ્કૂલના, એ જે બને છે બિંદિયા. બિંદિયા આગળ આવશે. બરાબર. અને હવે આ લોકો પાસે બહુ મોટી જવાબદારી રહેશે, બે જણ પાસે.
હવે વિજેતા ઉમેદવારોની રેલી કાઢી ઉત્સવ મનાવવામાં આવે છે. આમ ચૂંટાયેલ સભ્ય દ્વારા બાળ સંસદની અલગ અલગ સમિતિની રચના કરવામાં આવેલ છે.